ટ્રોમા સેન્ટરમાં કામ કરનાર મહિલા સફાઈ કર્મચારી સાથે દર્દીના સગા સાથે બબાલ થતાં વર્ગચારના કર્મચારીઓ રોષે ભરાયા હતા ચોથા વર્ગના કર્મચારી કામથી અળગા રહી પોલીસ ચોકી પર પહોંચ્યા હતા મળતી માહિતી અનુસાર સિવિલ હોસ્પિટલમાં વર્ગચારના કર્મચારીઓએ હોસ્પિટલમાં હોબાળો કર્યો દર્દીના સગા દ્વારા મહિલા કર્મચારીને માર મારવામાં આવ્યા બાદ હોસ્પિટલના વર્ગચારના કર્મચારીઓએ રોષે ભરાયા હતા હોસ્પિટલના સત્તાધીશોને આ મામલે ન્યાયની માંગ કરતા વર્ગચારના કર્મચારીઓએ હોબાળો મચાવતા સફાઈ કામગીરી બંધ કરી હતી શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં એક દર્દીને ગંભીર સ્થિતિ હોવાને લઈને દાખલ કરાયો હતો આ દર્દી ટ્રોમા સેન્ટરમાં દાખલ હતો દરમિયાન દર્દીના સગા દ્વારા ટ્રોમા સેન્ટરમાં કામ કરનાર મહિલા સફાઈ કર્મચારી સાથે કોઈ બાબતે બબાલ થઈ હતી અને દર્દીના સગાનો પિત્તો ગયો અને ચોથા વર્ગના મહિલા કર્મચારીને માર માર્યો આ ઘટના બાદ હોસ્પિટલના તમામ સફાઈ કર્મચારીઓમાં રોજ ફાટી નીકળ્યો સુરતની નવલ સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના કર્મચારીઓ એ મહિલાને માર મારવાની ઘટનાને લઈને કામગીરીથી અલગરાયા હતા ટ્રોમા સેન્ટરમે નોકરી કરતા હમ લોકો પોચા લગા રહેતે હોમેસી પોચા લગા રહી થી ઓ સગેવાલે આયે દોબારા હે ઉસકો બોલા ગયા ભાઈ સાઈડ સે જા તો ભી ઉસને તમી સે વાત ન કિયા ઓ ગાળી ગઉતર દેને લગ ગયા ઓ ઉપર સે માસી લોકો કોઈ બહોત ધんだ ગんだ બોલતે થે તો ઇસકે લિયે ઉસને હાથ ઉઠાયા ઇસકે લિયે માસી લોકો दोनों हाथ में लग गए अभी कहाँ पे आए किस तरह का पुलिस स्टेशन में आए वो लोग भी बोलते है एक को जो लोग आए वही रहेंगे नहीं तो बाकी लोग बाहर जाओ या तो सबको हम लोग अंदर कर देंगे कौन बोलता था पुलिस वाले हम सिविल में नौकरी करते हैं हमको इन सब चाहिए हम झाड़ू पोछा करते हैं सफाई करते हैं तो ये लोग हमारा कचरा समझते हैं सगा वाला आता पैसन का तो ऐसा बोलता है तुमको नौकरी क्या वजह से दी जाए ले पगार क्या वजह से मिलता है तुमको सौ बार सफ़ाई करना पड़ेगा तुमको पगार मिल रही है हम गंदा करेंगे और हमारे सर्वन के साथ मारा हुई है और हमारी लेडीज़ को इतना मारा कि फिसाब के जगह जय इसने मारा सर्वन के सगे वाले ने पेशाब के जगह लात मारा वो गिर गई नीचे और जब हमारे स, स, उठाने आए तो सिक्योरिटी नहीं आवर रहे थे और हमारे को सिक्योरिटी ने हमको आव रहे पन, उसको नहीं आव रहे वो ना पता होगा हमको पता नहीं वो कहा है हमको इन सब चाहिए हम पुलिस स्टेशन में आए हैं हमारी मांग ये है की पुलिस स्टेशन में हमारी ये मांग चाहिए पुलिस लोग भी बोलते चलो जाओ तुमको कोर्ट में खींचे जाएगा नहीं तो तुम्हारा भी नाम लिखे जाएगा हम पुलिस वाले को नहीं जानते पर पुलिस वाला यही बोला और एक मैडम आई चलो लिख लो तुम लिख लो तुम यहाँ पर मत खड़े रहो गेट के बाहर खड़े रहो हम गेट के बाहर आके खड़े रह गए धूप के अंदर हम एक झाड़ के पास आके खड़े सिविल हॉस्पिटल में महिला ने मार मारवानी घटना ने लाइने चौथा वर्ग कर्मचारी चौकी पहुंचा था